પાનોલીની કૃષિ રસાયણ દ્વારા વેસ્ટ વોટર બાજુના ખેતરમાં છોડતા જીપીસીબીમાં ફરિયાદ કરવામાં આવી છે. જીપીસીબી દ્વારા ખેડૂત અને જાગૃત નાગરિકની ફરિયાદના આધારે સ્થળ તપાસ કરી સેમ્પલ લીધા હતા. સુરત અને ભરૂચ જિલ્લાની હદ પર આવેલ કંપનીમાંથી માંગરોળના ખેડૂત દ્વારા છેલ્લા 5 વર્ષ ઉપરાંતથી વારંવાર વેસ્ટ વોટર કાઢવામાં આવતી હોવાની ફરિયાદ કરી છે. પાનોલી જીઆઈડીસીની કૃષિ રસાયણ કંપની દ્વારા રાસાયણિક વેસ્ટ વોટર કંપનીની દિવાલને અડીને આવેલા સુરત જિલ્લા માંગરોળ તાલુકાના ધામરોડ ગામને અડીને આવેલ ખેતરમાં ગામમાં ઠાલવી રહ્યા હોવાની ફરિયાદ જીપીસીબીમાં કરવામાં આવી હતી. ખેડૂતની ખેતીની જમીનમાં છોડતા જમીન બગડી ગયેલ હોવાથી દર વર્ષે ખેત ઉત્પાદન પર અસર પડે છે અને ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવું પડે છે. ખેડૂત બીજની વાવણી કરે છે, છોડ ઉગે છે અને ઉગ્યા બાદ મરણ પામે છે, જ્યારે કેટલીક જગ્યાએ બીજ વાવણી બાદ પણ છોડ ઉગતા જ નથી. જે અંગે અંતે જીપીસીબીને અંકલેશ્વરને સુરત ખાતે ખેડૂત દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. જે બાદ અંકલેશ્વર જીપીસીબી દ્વારા ફરિયાદના આધારે સ્થળ તપાસ ગતરોજ કરી હતી અને સેમ્પલ લીધા તેમજ કંપની ખાતે પણ તપાસ કરી હતી. ખેડૂત દ્વારા આ અંગે જણાવ્યું હતું કે પ્રતિવર્ષ આ જ સ્થિતિ થાય છે, ત્યારે કંપની સામે કડક કાર્યવાહી કરવામાં આવે અથવા અમને યોગ્ય વળતર આપવામાં આવે તેવી અમારી માંગ છે. આ અંગે જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાએ જણાવ્યું હતું કે હાલ ફરિયાદના આધારે સેમ્પલ લેવામાં આવ્યા છે, તેના રિપોર્ટ બાદ કાર્યવાહી કરવામાં આવશે. વડી કચેરીમાં રિપોર્ટ કરવામાં આવશે.